આ દેહ દઝાડતી ગરમીમાંથી રાહત મળવાની શક્યતા હવે થોડાક આગામી 1-2 દિવસમાં જ થઈ રહી છે. તારીખ 26 મેથી 4 જૂન વચ્ચે જ્યારે રોહિણી નક્ષત્રનો વરસાદ થશે ત્યારે ગરમી ઘટવામાં છે. તારીખ 26મીએ 43 43 ડિગ્રી સેલ્સિયસ, ધીરે ધીરે 42 અને 41 અને 4 જૂન સુધીમાં તો ન્યૂનતમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસ અને કેટલાક ભાગમાં તો નીચે જવાની શક્યતા રહેશે. એટલે હવે ગરમીમાંથી આગામી થોડાક દિવસોમાં રાહત મળવાની શક્યતા છે. પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ રહેતા આ વખતે ચક્રવાતોની શક્યતા વધી ગઈ છે. બંગાળ ઉપસાગરમાં તો ચક્રવાતની હલચલ ક્યારની શરૂ થઈ ગઈ છે. તારીખ 24થી 26માં બંગાળ ઉપસાગરમાં ભારે ચક્રવાત સર્જાશે. 100 કિલોમીટર પર અવરની ગતિના પવનો ફૂંકાવાની શક્યતા રહેશે. દક્ષિણ પૂર્વીય તટો ઉપર ખતરનાક સ્થિતિ ઊભી થશે અને દક્ષિણ ઉપસાગર ભારે હલચલ જોવા.